ભાભરની અંદર આખા ગુજરાતમાં સૌથી વધારે ભાભર માર્કેટ યાર્ડની અંદર લીંબોળી આવે છે અને લીંબોળી દરેક ખેડૂતોને પોસાય એવા ભાવ હાલની તારીખમાં મળી રહ્યા છે. ગઈ સાલ કરતાં આ સાલ દોઢા ભાવ મળી રહ્યા છે. ગઈ સાલ કરતાં આ સાલ ક્રોપ ઓછો છે અને એમાં સૌથી મોટું કારણ છે તો સરકારશ્રી દ્વારા થોડું ધ્યાન દોરવામાં આવે કે લીમડાનું જે ખદન થઈ રહ્યું છે એ હવે આવનારા ભવિષ્યમાં ન થાય. જે પચીસથી ત્રીસ ટ્રેક્ટર જે કાપી કાપીને રોજ ભાભરની અંદર જે સો જે આવી રહ્યા છે સો મિલોમાં, એનો બંધ થાય તો ક્રોપિંગ વધે અને ખેડૂતોને આના ભાવ મળી શકે. આ ફેન્સિંગની અંદર જે સબસિડીઓ આપે છે, બીજી વસ્તુમાં સબસિડીઓ આપે છે, એ સબસિડીઓ બધી બંધ કરે અને ખેડૂતોને આની અંદર લીમડા રાખે અને વેપારીઓને સબસિડી આપે.